Hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે મારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. તો અત્યારે તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હવે વછરાજ દાદાની જગ્યાએ ને અત્યારે અહીંયા અમે ગાવું જો આવી ગયા હતા અહીંયા.
તે કીધું.
તો ભાઈ અત્યારે તો ઓછી છે, બાકી ઘણી બધી ગાઉ હતી. હા, જો કાલે કાંઈ શૂટ કરવા નહોતા આવ્યા, થાકી ગયા હતા ને, મતલબ અત્યારે તો ભાઈ ઓછી ગાવું છે. ને આ બધી એક જ ગાયની છે ને,
હા,
તો આ બધી ઘણી ગાયો છે, પણ અત્યારે જે બધી આડા જે વહી ગયો છે.
5000 છે, 5000 ઉપર છે.
તો ભાઈ 5000 ગાયો ઉપર છે, એક જ ગાયની ગાય બધી
હા, 1000 ગાય, 1000 છે,
1000.
1000. એક વેગડ ગાય છે ને એનો.
તો ભાઈ એક વેગડ ગાયની ગાય એવું કહેવામાં આવે છે કે એક ગાયની 1000 ગાયો થઈ છે. તો હાલો અત્યારે નથી,
જો ઓલ પર હોય તેમ જો ઓલામાં બધી છે અત્યારે પૂરે.
બાકી તો આમ આગળ છે થોડું ઘણી ગાયો છે, 1000 ગાયો એટલે કઈ ઓછી ન કહેવાય. અત્યારે અહીંયા જો ભાઈ દૂધણી ગાય હોય ને એ જ છે. પછી તો હાલો અત્યારે હવે આપણે આમ જવું છે. તો હાલો હવે આમ બીજે થોડું ઘણું તમને બતાવી, બાકી આગળ હવે ક્યાં જઈએ એનું કંઈ નક્કી નથી.
કોને છે ઉતારો તો?
તો કન્ટિન્યુ વિડીયો જોતા રહીજો.
તો હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશે. તો ફરીથી સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને અહીંયા જય મેલડીમાં, જય દ્વારકાધીશ. ને અત્યારે નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. ને કાલે એને કઈ વિડીયો શૂટ કર્યો નતો અને મને કઈ બહુ ધ્યાન રહ્યું નતું, તો અત્યારમાં વિડીયો શૂટ કરવા માટે આવી ગયા છે. ને ભાઈ અહીંયા આ બાજુ જોવો, તમે જોઈ શકો છો કે આ ગાય માતા છે. એટલે અહીંયા કેટલા વર્ષથી આવી છે એટલે ખબર છે કે અત્યારે તો અહીંયા એટલી જ ગાય છે, બાકીની બધી ઓલામાં છે. કેમ કે અહીંયા 1000 ગાયો છે, ખાલી દૂધણી જ ગાયો, બીજી તો અલગ. 1000 ગાયો છે ને એ બધી ગાય છે એ આપણે વેગડ ગાય છે, એનો વેલો છે ને અત્યારે એ વેગડ ગાય છે એ પૂંજાય છે. તો એનું મંદિર આ સાઈડ છે. તો હાલો ત્યાં પણ તમને બધાને વેગડ ગાયના દર્શન કરાવીએ. તો જો મિત્રો, આ છે વેગડ ગાયનું મંદિર.
તમે લોકોએ દર્શન કરી લીધા જ હશે, તો ન કર્યા તો ફરી એક વખત કરાવી દઉં. જો ભાઈ, આ છે વેગડ ગાયની સમાધિ. આપણે અહીંયા વેગડ ગાયની અહીંયા સમાધિ આપી છે. જેમ ઘોડીને આપણે સમાધિ આપી છે એ રીતે વેગડ ગાયની અહીંયા સમાધિ આપી છે. અને ભાઈ, આ એક ગાય માતાનો વેલો છે, એમાંથી અત્યારે 1000 ગાય થઈ છે અને એક ગાયની 1000 ગાય હોવી ભાઈ બહુ મુશ્કેલ છે. અને આ બધાયનું ગાઉનું અહીંયા બધી રીતે સારું અને બધી ધોળી જ ગાવું છે અને બધાની નીણ પૂરી પડી. ભાઈ, આ તો દાદાની દયા કહેવાય કે આ બધાની નીણને બીણ બધું વ્યવસ્થિત રીતે આપણે નો હાંસવી એના કરતાં પણ વધારે ગાયોને હાંસવે છે, તો આ દાદાની જ દયા કહેવાય. બાકી અહીંયા બહુ એટલે બહુ જ મજા આવશે ને અહીંનો ઘણો ઇતિહાસ છે જૂનો, તો તમે ખોલજો અને જોજો ભાઈ, બહુ એટલે બહુ જ મજા આવશે સાંભળવાની. અમે તો દર વર્ષે આવી છીએ. બાકી અહીંયા વેગડ ગાયની સમાધિ છે, આમ આગળ પણ છે, ત્યાં તો જવાનું નથી, થોડુંક દૂર છે ને ત્યાં વાહન ન જાય, ચાલીને જવું પડે, એટલે કઈ જવાનું નથી, કેમ કે બહુ થાકી ગયા હતા, નકર બતાવે. તો હાલો હવે આપણે આમ જવાનું છે. જો ભાઈ ઈ તો હાલતા થઈ ગયા છે, તો હાલો આપણે એ બાજુ જઈએ. તો જો મિત્રો, આપણે અહીંની એક ખાસિયત છે કે અહીંયા એવું છે કે આપણે પ્રસાદી છે એ જો સામેનો ગેટ દેખાય, એ ગેટની બહાર જાય એટલે કે રણની બહાર પ્રસાદી જાય એટલે અહીંયા પ્રસાદીના પથ્થર થઈ જાય છે. અને જો ભાઈ તમને લોકોને કેવી તો તમને ખોટું લાગતું હોય તો ઇતિહાસમાં જોઈ લેજો, એમાં પણ છે. અને આ સાઈડ છે પણ હું તમને બતાવું કે ઘણા લોકો લઈ ગયા હોય ભૂલથી તો પથ્થર થઈ ગયા છે. અને પછી જેટલા વાહનમાં આવ્યો એ બધાને મૂકવા આવવું પડે, એક એક જણાની ભૂલમાં બધાને આવવું પડે. ચાલો તમને લોકોને બતાવું. ભાઈ જો જો આ ભાઈ આ બધા પથ્થર તમને જે દેખાય છે ને આવડા બધા, જો આ બધા જે પ્રસાદી ભૂલથી લઈ ગયા હોય ને બહાર, એના પથ્થર થઈ ગયેલા છે, તમે જોઈ શકો છો. જો ભાઈ પથ્થર થઈ ગયેલા છે, તમને લોકોને બતાવ્યા ને તોય તમને મારું ખોટું લાગતું હોય તો ભાઈ એક વખત યુટ્યુબમાં સર્ચ મારી દેવું વીર વછરાજ, એટલું નામ સર્ચ મારશો એટલે બધું આવશે. ને કા કચ્છનું નાનું રણ દાદા જગ્યા એવું સર્ચ મારશું તોય પણ આવશે. અને હવે આપણે સીધા દીઘડિયા જઈને જ મળશું, જ્યાં શક્તિમાનું ધામ છે. એટલે કે શક્તિમાં એક રાતમાં કંઈક 990 તોરણ બાંધ્યા હતા ગામના, 990 ગામના તોરણ એક રાતમાં બાંધ્યા હતા. તો હવે ત્યાં દીઘડિયા જઈને જઈને દી ઉગાડ્યો હતો, તો આપણે ત્યાં જઈને મળશું, તમને લોકોને બતાવીશ. ત્યાં પણ બહુ મસ્ત જગ્યા છે. તો હાલો હવે સીધા દીઘડિયા જઈને જ મળશું.
તો ભાઈ આ સાઈડ પણ મંદિર છે અને અત્યારે ચબૂતરો થઈ ગયો છે અને આ સાઈડ છે ભાઈ આપણે હડકાઈ માતાજીનું મંદિર. તો જે લોકો, હા, અને મોતી કૂતરાનું ભાઈ અહીંની એના વિશે તો કઈ ખબર નથી, તો હાલો ત્યાં જઈને જ બતાવું ને ભાઈ. જો આ છે ચબૂતરો પક્ષીઓ માટે. જો આ છે છોકરાને રમવા માટેનું બધું અહીંયાની વસ્તુ. જો ભાઈ આપણે તો આ લઈ જ જવાનો છે, આપણને બહુ ગમી ગયો છે કે કાના. જો ભાઈ અમારા કાનાભાઈને રમવું છે તો એ કહે છે કે હાલો ને બેસી જવી. તો જો જો ઈ મોટર દેખાડે છે કે અહીંયા એક છે. જો કાના
હેન્ડલ ફેરાય તો ખરા.
જો ભાઈ આપણા કાનાભાઈ ના ગાડીમાં બેહવું હતું ને તો એની ઈચ્છા પૂરી કરી દીધી ભાઈ, ગાડીમાં બેહાડી દીધા છે કાનાભાઈ.
અરે તો મજા જ આવી રાખે. આવી મજા કોણ લે? મજા જ આવી રાખે.
હલો.
કાંઈ નો ના બ્રેક છોટો.
ગાડી થઈ ગઈ છે રેડી અને હવે જવાનું છે આપણે દીગડિયા. તો બધાએ બેહવાન કરી દીધું ચાલુ. જો હાલો ફટાફટ જઈ પૂગી જઈ, નકર આપણને બધા મૂકીને વહી જશે કાકા ના.
તો જો ફ્રેન્ડ, અત્યારે ઊભા રહી ગયા છે ને જો ભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે, ખમણ ખાવા. ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. ભૂખ બહુ લાગી છે કે સવારે કઈ નાસ્તો નતો કર્યો ને આ કેરનો રાયું નાખો, ખાવું છે, ખાવું છે, ખાવું છે. ચાલો ફટાફટ ખાઈ લઈ, નાસ્તો કરી લઈએ. હાલો, તમારે કોઈને ખમણ ખાવું હોય તો ભાઈ આવતા રહ્યો, પાર્સલ કરી દો.